કે પકડો કલમ ને કોઈ પળે એમ બને, કે આ હાથ આંખે આંખો બળે એમ પણ બને. અને જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, કે જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. એવું છે થોડું કે છેતરે રસ્તા કે ભૂમિયા, એક પગ બીજાને છળે એમ પણ બને. અને જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, જે શોધવામાં જિંદગી આખી પસાર થાય અને એ પણ હોય પગની તળે એમ પણ બને. અને એનો છેલ્લો શેર છે કે તું ઢાળ ઢોલિયો, તું ઢાળ ઢોલિયો, હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને.